નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો ચોરાશી અને એકસો પંચ્યાસીની જોગવાઈઓ જોઈશું. જોઈએ સૌથી પહેલાં એકસો ચોરાશીની જોગવાઈઓ. એકસો ચોરાશી, સભાપતિના હોદ્દાની ફરજો બજાવવાની અથવા સભાપતિ તરીકે કાર્ય કરવાની ઉપસભાપતિ અથવા અન્ય વ્યક્તિની સત્તા. એટલે કે સભાપતિનો હોદ્દો ખાલી હોય તો તે દરમિયાન ઉપસભાપતિ ફરજો બજાવશે અને ઉપસભાપતિનો હોદ્દો પણ ખાલી હોય ત્યારે રાજ્યપાલ તે હેતુ માટે જે વ્યક્તિની નિમણૂક કરે તે વ્યક્તિ એનો હોદ્દો સંભાળશે. વિધાન પરિષદની કોઈ બેઠકમાં સભાપતિની ગેરહાજરીમાં ઉપસભાપતિ અથવા જો તેઓ પણ ગેરહાજર હોય તો વિધાન પરિષદની કાર્યરીતિના નિયમોથી નક્કી કરવામાં આવે તે વ્યક્તિ અથવા તે વ્યક્તિ પણ ગેરહાજર હોય તો વિધાન પરિષદ નક્કી કરે તે વ્યક્તિ સભાપતિ પરિષદમાં અધ્યક્ષ સ્થાને અથવા તો સભાપતિ તરીકે કાર્ય કરશે. એટલે કે એકની ગેરહાજરીમાં બીજું કોણ ફરજ બજાવશે એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. કલમ નંબર એકસો પંચ્યાસી, સભાપતિ અથવા ઉપસભાપતિને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન અધ્યક્ષ સ્થાને નહીં લેવા બાબત. આ કલમમાં જોગવાઈ એવી કરવામાં આવી છે કે વિધાન પરિષદના જે સભાપતિ અથવા ઉપસભાપતિને જ્યારે હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલતી હોય ત્યારે તે અધ્યક્ષ સ્થાને રહેશે નહીં. વિધાન પરિષદની કોઈ બેઠકમાં સભાપતિને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલતી હોય તે દરમિયાન સભાપતિ પોતે અથવા ઉપસભાપતિને તેમના હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલતી હોય તે દરમિયાન ઉપસભાપતિ પોતે હાજર હોવા છતાં અધ્યક્ષ સ્થાને રહેશે નહીં. મુદ્દો એ છે કે સભાપતિ કે ઉપસભાપતિને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી ચાલતી હોય ત્યારે તે હાજર હોય છતાં એ અધ્યક્ષ સ્થાને રહી શકતા નથી. હા, વિધાન પરિષદમાં સભાપતિને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન તેમને બોલવા અને બીજી રીતે કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે, પરંતુ અનુચ્છેદ એકસો નેવ્યાસીમાં ગમે તે મજકૂર હોવા છતાં તે કાર્યવાહી દરમિયાન કે ઠરાવ પર બીજી બાબત પર તેમને ફક્ત પ્રથમવાર મત આપવાનો અધિકાર છે.
પરંતુ સરખા મતો પડે ત્યારે નિર્ણાયક મત આપવાનો અધિકાર નથી. મિત્રો, જોગવાઈ એવી છે કે વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ મોટે ભાગે મતદાનમાં ભાગ લેતા નથી, પણ જો સરખા મતો પડે તો નિર્ણાયક મત આપવાનો અધિકાર છે. પરંતુ તેમને હોદ્દા પરની જે દૂર કરવાની કાર્યવાહી છે એ કાર્યવાહીમાં એનાથી ઉલટું છે. તેઓ પ્રથમ વખત મત આપી શકે, પણ જો પછી સરખા મત પડે તો નિર્ણાયક મત આપવાનો એમને અધિકાર નથી. સભાપતિ અને ઉપસભાપતિને હોદ્દા પરથી દૂર કરવાની કાર્યવાહી દરમિયાન અધ્યક્ષસ્થાને રહેવાનો અધિકાર નથી. આવી કાર્યવાહીમાં સભાપતિને કે ઉપસભાપતિને બોલવાનો અધિકાર છે. સભાપતિને આવી કાર્યવાહીમાં સભ્ય તરીકે પ્રથમ વખત જ મત આપવાનો અધિકાર છે, પણ નિર્ણાયક મત આપવાનો અધિકાર નથી. એ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે, તેમજ દિવસ વિશેષ હોય તો વિશિષ્ટ દિવસની માહિતી, ક્વિઝ પણ મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગા લગતા જે પ્રશ્નો છે જુદી જુદી પરીક્ષામાં પૂછાય છે તેની વિગત અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમારું મેટર અમે ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરીએ છીએ, તો અમારા એ પેજને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.